અમદાવાદના ચાંદખેડા ગ્રીનલેન્ડ સિટીમાં પીજીના યુવકો અને સ્થાનિકો વચ્ચે બબાલ થઈ હતી. ગુરુવારે રાત્રે પીજી તરીકે રહેતા યુવકો અને સોસાયટીના સભ્યો વચ્ચે મારામારી થઈ હતી. મારામારીનો વીડિયો અને સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, જેમાં રહીશો અને પીજીના યુવકો એકબીજા સાથે ઝપાઝપી કરી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. પીજીમાં રહેતા શખ્સોને લઈને વિવાદ ઉઠ્યો હતો. સ્થાનિક લોકો સાથે ગાળાગાળી કરી હોવાના આક્ષેપ પીજીના યુવકો સામે ઉઠ્યા છે. મારામારી બાદ સમગ્ર મુદ્દો ચાંદખેડા પોલીસ સ્ટેશને પહોંચ્યો. સોસાયટીના નિયમો વિરુદ્ધ મકાનો ભાડે આપતા હોવાનો સોસાયટીના સભ્યોએ આરોપ પણ મૂક્યો હતો.
પીજી વાળા છોકરાઓ આવે છે, 2 કે 3 જણને રહેવા માટે આપીએ અને ત્યાં આગળ 10-15 જણા આવી જાય છે, પ્લસ છોકરીઓ પણ આવી જાય છે અને એ લોકો રાત્રે અડધી રાત સુધી દારૂ પીવાનું, જ્યાં ત્યાં બોટલો નાખવી, બીજાને પરેશાન કરવું. અહીંયા ફેમિલી વાળા રહે છે, નાની છોકરીઓ રહે છે, છોકરાઓ નાના છે, એ લોકો ઉપર શું અસર પડશે? જો તમે આજે આ રીતનું વર્તન કરશો, આજે અમે તમને એ રીતે આપેલા હોય, જેમ પણ ઓનરે હશે એ રીતે આપ્યું હશે કે આ લોકો ભણવા આવ્યા છે, મા બાપને એ પણ નથી ખબર કે એમના છોકરાઓ ભણવાની જગ્યાએ કરે છે શું. તો આ રીતે ન કરતા ઓનર જે છે એ લોકોએ પણ સાવચેતીથી, સાવધાનીથી એ વસ્તુ બતાવવાની જરૂર છે કે કોણ આવે છે, કેટલા જણા આવે છે, ફેમિલી છે કે નહીં. અને જો ફેમિલી ના હોય તો એ લોકોને ના આપવા જોઈએ. અને હકીકતમાં તો હું તમને આ વસ્તુ કહેવા માંગુ છું કે અમદાવાદમાં એવી જગ્યા બનાવવી જોઈએ કે જે સ્પેશિયલી પીજી માટે જ હોય. ફેમિલી જ્યાં રહેતું હોય ત્યાં આગળ પીજી વાળાને એન્ટ્રી ન આપવી જોઈએ.
आकर के उन्होंने मारपीट करी बिना उसके परमिशन के। उनसे सिर्फ ये मांगा गया कि आप अपना वो दिखाओ कि आप आ रहे हो, एग्रीमेंट दिखाओ, तो उनको दिखाना नहीं था। आए दिन कुछ ना कुछ ये होता है, किसी को भी लेकर के चले आते हैं। सोसाइटी में इस तरीके से थोड़ी ना होता है, फैमिली रहती है।
रात को 3 बजे हमने देखा, हम पार्किंग में गए थे गाड़ी में, तब हम देखा तो गलत तरीके खड़े थे। जैसे हमको देखा उन लोगों ने, सब लड़के लड़के छुप गए।
30% 40% તો પીજી જશે.
તો કેટલા બ્લોક છે અને કેટલા મકાન?
7 બ્લોક છે, 7 બ્લોક છે. એમાંથી, હા, તેમાંથી તમે 40% તો પીજી જશે.
मेरा यही कहना है कि भाई सीधी सीधी यहाँ से पीजी खाली होनी चाहिए। हम लोग त्रास खा गए हैं पीजी से। अभी हरकतें इसकी आज से 4 महीने पहले भी यही चीज हुई थी, जहां इन लोगों के साथ देखिए इनके फ्लैट में हमारे पास वीडियो है, हमने एफआईआर दर्ज करने पुलिस के पास गए थे, तब इनके पास ड्रग्स, दारू, चरस इनके रूम में पकड़े गए थे। आज से नवरात्रि से पहले ये हालत हुई थी। पूरा का पूरा जो इनका गैंग चल रहा था, आज से 2 दिन पहले ये लोग पूरा गैंग लेके आए थे बाहर से, बापू नगर से, मनी नगर से, ये लोग अपना गैंग लेके आए थे और यहाँ पे सोसाइटी में ऑनर्स को गालियां दे रहे थे। ठीक है, इनने सेक्रेटरी को मारा, यहाँ पे सेक्रेटरी बैठा हुआ था, सेक्रेटरी को मारा, उसके साथ जो लोग थे उसको मारा। आप यहाँ पे सारे ऑनर्स को गालियां दे रहे हो, 700 ऑनर्स को पूरी की पूरी यहाँ पे खड़े हुए बोले कि इनकी ये कर देंगे, उनकी वो कर देंगे। किसने आपको ये हक दिया?
720 तो टोटल है, पीजीज वाले कितने होंगे यहाँ पे? 50-60 घर तो ऑक्यूपाइड है by PGs and they are creating nuisance here.
तो we face that issue, तो it should be vacant. The owner should understand that they should not, they should give home to only families only.
Safety concerns રહે છે, કારણ કે પીજીસ જે રીતે બધા ફરતા હોય છે, સેફ્ટીનો ઇશ્યુ રહે છે. એટલે ઓબ્વિયસ છે, પીજીસનો એ લોકોનું બિહેવિયર બરાબર જોઈએ. કોઈ પણ વ્યક્તિ રહેતું બિહેવિયર, સંસ્કાર ને બધું મેટર કરે. ફેમિલી ક્રાઉડ હોય ત્યાં ગમે તે રીતનું બિહેવિયર ન ચાલે. એટલા માટે ઓબ્વિયસ છે, આ રીતનું ગુંડાગર્દીને આ એક્સેપ્ટેબલ નથી.
કે પીજી સ્ટુડન્ટ અત્યારે અહીંયા છે, એનાથી અમારા કિડ્સને બહુ ખરાબ અસર થઈ રહી છે. એ નીચે પોતાની મેળે આવી નથી શકતા. એટલે અમારી ઈચ્છા એવી છે, મતલબ ઈચ્છા કરતાં વધારે એવું અમે ઈચ્છીએ છીએ કે પીજી સ્ટુડન્ટ અત્યારે અહીંયા એલાઉડ ના હોવા જોઈએ અને કોઈ બી સોસાયટીમાં કે જ્યાં આ રીતે રહીશો રહેતા હોય છે, જ્યાં રેસિડેન્સ એરિયા હોય, ત્યાં પીજી હોવા જ ના જોઈએ.